હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે હું તમારા માટે લઈને આવી છું એક એવું વસાણું જે નાનાથી મોટા દરેક ઉંમરના લોકોને પસંદ આવે છે અને આપણા ગુજરાતમાં અને ખાસ તો જૈન લોકોના ઘરમાં તો વારંવાર બનતું રહે છે. તો એના માટે આપણે જોઈશે એક કડાઈમાં સો ગ્રામ જેટલું ઘી. તો અહીંયા મેં ઘરનું બનેલું ઘી લીધું છે. જો તમારે પસંદ હોય તો તમે ગાયનું ઘી પણ ઉપયોગ કરી શકો છો. અને ઘી બરાબર ગરમ થાય એટલે તેમાં તમારે સો ગ્રામ જેટલો ખાવાનો ગુંદર ઉમેરવાનો છે અને એને સતત હલાવતા રહેવાનું છે. તમારું ઘી જો સરસ રીતે ગરમ થયેલું હશે તો ગુંદર તરત જ ફૂલવા લાગશે. અહીંયા મેં નાનો જે ગુંદર આવે છે એવો લીધો છે, એટલે જલ્દી જલ્દી પોપકોર્નની જેમ ફૂલી ગયેલો તમને દેખાય છે ને, કેટલો સરસ ફૂલી ગયો છે. હવે ગુંદર સરસ રીતે ફૂલી જાય એટલે એમાં આપણે એક લીટર જેટલું દૂધ ઉમેરીશું. અહીંયા દૂધ મેં ફૂલ ક્રીમ દૂધ લીધું છે અને મલાઈ સાથે લીધું છે અને એને આપણે સતત હલાવતા રહીશું. બેથી ત્રણ મિનિટ દૂધ અને ગુંદર મિક્સ થશે અને ગુંદર ઓગળશે દૂધની અંદર એટલે દૂધ ફાટી જશે. પણ એ જરૂરી છે આ વાનગી બનાવવાની રીતમાં. એટલે જો તમે પહેલીવાર પેદ બનાવતા હોય તો ગભરાઈ બિલકુલ નહીં જતા, કેમ કે દૂધ ગુંદરના સંપર્કમાં આવતા ફાટી જ જશે. હવે એને આપણે બેથી ત્રણ મિનિટ સુધી ઉકાળવાનું છે અને ઉકાળવાથી એ થશે કે ગુંદર પૂરી રીતે ઓગળી જશે અને બધું પાણી ઉપર આવી જશે અને દૂધનો જે માવાનો યા તો પનીર જેવો ભાગ છે એ નીચે બેસી જશે. હવે એની અંદર આપણે ઉમેરીશું બે વાટકી જેટલો બદામનો ભૂક્કો. અહીંયા મેં કાચી બદામનો ભૂક્કો લીધો છે, તમને પસંદ હોય તો તમે શેકીને પણ લઈ શકો છો. અને એની સાથે સાથે આપણે એમાં ઉમેરીશું પચીસ ગ્રામ જેટલી ખસખસ અને પચીસ ગ્રામ જેટલા મગજતરીના બીજ. આ બંને વસ્તુ પેદ માટે અનિવાર્ય છે, જો ના હોય તો તમે એની વ્યવસ્થા પહેલેથી કરી લો, નહીં તો પેદ ખાવાની મજા નહીં આવે. હવે એની અંદર ઉમેરીશું આપણે એક વાટકી જેટલું સૂકા કોપરાનું છીણ અને સાથે સાથે હું પા વાટકી જેટલું એમાં સૂકા નાળિયેરની સ્લાઈસ પણ ઉમેરી છું. જો તમે વડીલો માટે બનાવતા હોય તો એમાં તમે કોપરાનું છીણ અને સ્લાઈસની જગ્યાએ કોપરાનો ભૂકો પણ ઉમેરી શકો.
અને એને આપણે સતત હલાવતા રહેવાનું છે. આ બધી વસ્તુ જે પાણી છૂટ્યું હતું એને શોષી લેશે અને ફૂલતી જશે. હવે એમાં આપણે ઉમેરીશું ત્રણ ચમચી જેટલો કાટલું પાવડર, અથવા તો જેને વસાણું પાવડર પણ કહેવાય છે. જો તમારી પાસે વસાણું પાવડર ના હોય તો તમે એમાં બે બે ચમચી જેટલો ચાનો મસાલો પણ ઉમેરી શકો છો અને એની અંદર સૂંઠ જે ઉમેરવાની છે એનું પ્રમાણ થોડું વધારી શકો છો. તો આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરીને તમારે સતત હલાવતા રહેવાનું છે, જેથી નીચે બિલકુલ પણ ચોંટી ન જાય. અને પછી એમાં આપણે ઉમેરવાની છે ખાંડ અથવા તો સાકર. તો અહીંયા મેં લીધી છે કે જે ખડી સાકર આવે છે એનો ભૂકો, જેનાથી બાળકો અથવા વડીલો ખાશે તો એમને કફની તકલીફ નહીં થાય. હવે આ બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે, તો આપણે એમાં ઉમેરીશું સૂંઠનો પાવડર. જેમ આગળ મેં કહ્યું એમ, જો તમને કાટલું પાવડર યા વસાણું પાવડર ના મળે તો તમે બે ચમચીની બદલે ચારથી પાંચ ચમચી જેટલો સૂંઠ પાવડર ઉમેરી શકો અને સાથે બે ચમચી ગંઠોડા પાવડર પણ ઉમેરી શકો અને એને બરાબર સરસ રીતે મિક્સ કરી લો. સૂંઠ પાવડર છેલ્લે ઉમેરવાથી એની સુગંધ અને સ્વાદ બંને અલગ જ રહે છે. હવે એમાં ઉમેરીશું ઘીમાં સાંતળેલા કાજુ અને બદામના ટુકડા. અગાઉ જેમ મેં કહ્યું એમ, વડીલો માટે બનાવતા હોવ તો તમે કાજુ બદામના ટુકડા નહીં નાખો તો પણ ચાલશે. તો હવે આપણી આ પેજ તૈયાર થઈ ગઈ છે. તો તમને કેવી લાગી આ રેસીપી એ મને કમેન્ટ કરીને જરૂર કહેજો અને આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક એન્ડ શેર કરજો અને જો મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અથવા ફોલો પણ કરી લેજો, જેથી તમને નવા આવનારા વિડીયો મળતા રહે. તો કેવી લાગી રેસીપી? મસ્ત છે ને? Thank you for watching.